શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ 19 મે 2024ના રોજ આવનારી મોહિની એકાદશી વિશે. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જાણી લઈશું, એકાદશીના શુભ મુહૂર્ત, તેનું મહાત્મય અને આ વિડીયોના અંતે આપણે સાંભળીશું મોહિની એકાદશીની વ્રતની કથા વાર્તા. મારા વાલા મિત્રો, જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. શ્રી ગણેશાય નમઃ. બોલો શ્રી હરિનારાયણની જય, મા લક્ષ્મીની જય. મોહિની એકાદશી 2024. એકાદશીના ઉપવાસથી તમામ પ્રકારના પાપો દૂર થાય છે અને સુખ મળે છે. ખાસ કરીને મોહિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ રાજવી સુખ અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. મોહિની એકાદશી 19 મે 2024ના રોજ આ મોહિની એકાદશી વ્યક્તિને જીવનમાં આસક્તિની જાળમાંથી મુક્ત કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કથા અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની અગિયારસની તિથિએ શ્રીહરિએ વિશ્વની રક્ષા માટે મોહિનીનો અવતાર લીધો હતો. શ્રીહરિનો આ એકમાત્ર સ્ત્રી અવતાર હતો. એવું માનવામાં આવે છે કે જે લોકો મોહિની એકાદશીનું વ્રત રાખે છે તેઓને સૌભાગ્ય, સુખ, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ વર્ષે મોહિની એકાદશી એ 19 મે 2024ના દિવસે રાખવામાં આવશે. પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ એકાદશી 18મી મેના રોજ સવારે 11:22 શરૂ થશે અને 19 મે 2024ના રોજ બપોરે 1:50 સુધી ચાલશે. શાસ્ત્રોમાં એકાદશીનું વ્રત સૂર્યોદયથી માન્ય છે. તેથી જ મોહિની એકાદશીનું વ્રત 19 મે 2024ના રોજ રાખવામાં આવશે. હવે આપણે જાણી લઈએ કે મોહિની એકાદશીના દિવસના પૂજા મુહૂર્તના શુભ મુહૂર્ત કયા છે. વિષ્ણુ પૂજા માટેનું શુભ મુહૂર્ત છે 19 મે 2024ના રોજ સવારે 7 કલાકને 10 મિનિટથી લઈને 12 કલાકને 18 મિનિટ સુધીનું આ શુભ મુહૂર્ત છે. આ સમય દરમિયાન જો આપ ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરો છો તો તમને શુભ ફળ ચોક્કસથી પ્રાપ્ત થાય છે. આ વિડીયોમાં આગળ જણાવી દઉં કે ભગવાન શ્રી રામે પણ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું હતું.
પૌરાણિક કથા અનુસાર એકવાર શ્રી રામે મહર્ષિ વશિષ્ઠને કહ્યું કે ગુરુવર, જનક દુલારી સીતાજીના વિયોગને કારણે ઘણું સહન કર્યું છે. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો કે આ દુઃખોનું નિવારણ કેવી રીતે થઈ શકે. ત્યારબાદ ઋષિએ શ્રી રામજીને વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહત્વ જણાવ્યું અને આ વ્રત રાખવાનું કહ્યું. આ ઉપવાસની અસરથી માણસ આસક્તિની જાળમાંથી મુક્ત થઈ જાય છે. ઋષિએ કહ્યું કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે. હવે આપણે જાણીએ કે મોહિની એકાદશીના દિવસે દાનનું શું મહાત્મય છે. મોહિની એકાદશી પર સોનાનું દાન, જમીનનું દાન, અન્નદાન, ગાયનું દાન, પાણી, ચંપલ, છત્રી અને ફળનું દાન કરવાથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત 1000 ગાયોનું દાન કરવા જેવું જ ફળ આપી જાય છે. હવે આ વિડીયોમાં આગળ આપણે મોહિની એકાદશીની કથા વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. મારા વાલા મિત્રો, મારું આપ સૌને એક નિવેદન છે. કથા વાર્તા સાંભળતા સાંભળતા ભગવાન શ્રી હરિ નારાયણનું તમારા મનમાં ચોક્કસથી રટણ કરજો, જેથી કરીને આ કથા વાર્તાનું તમને શુભ ફળ પ્રાપ્ત થાય. બોલો શ્રી હરિનારાયણની જય. ધર્મરાજા યુધિષ્ઠિર કહેવા લાગ્યા કે હે કૃષ્ણ, વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેની કથા શું છે? આ વ્રતની પદ્ધતિ શું છે તે વિગતવાર જણાવો. શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે ધર્મરાજ, હું તમને એક વાર્તા કહું છું જે મહર્ષિ વશિષ્ઠે શ્રી રામચંદ્રજીને કહી હતી. એકવાર શ્રીરામે કહ્યું, હે ગુરુદેવ, મને એવું કોઈ વ્રત કહો કે જે બધા પાપો અને દુઃખોનો નાશ કરી શકે. સીતાજીના વિયોગને કારણે મેં ઘણું સહન કર્યું છે. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. તમારી બુદ્ધિ ખૂબ જ પવિત્ર છે. જો કે તમારું નામ યાદ કરવાથી વ્યક્તિ શુદ્ધ અને પવિત્ર બને છે, તેમ છતાં આ પ્રશ્ન લોકહિતમાં સારો છે. તો ચલો તમને જણાવી દઉં કે વૈશાખ મહિનામાં આવતી એકાદશીનું નામ મોહિની એકાદશી છે. આ વ્રતનું પાલન કરવાથી વ્યક્તિ તમામ પાપો અને દુઃખોથી મુક્ત થઈને આસક્તિની જાળમાંથી મુક્ત થઈ જાય છે. હું તેની વાર્તા તમને કહું છું. આ વાર્તા તમે સાંભળો. સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામના શહેરમાં ધૃતિમાન નામનો ચંદ્રવંશી રાજા શાસન કરતો હતો.
ત્યાં ધનપાલ નામનો ધનવાન અને સદાચારી વૈશ્ય પણ રહે છે. તે ખૂબ જ ધાર્મિક અને વિષ્ણુના ભક્ત હતા. તેણે શહેરમાં અનેક રેસ્ટોરાં, તળાવ, કૂવા, તળાવ, ધર્મશાળા વગેરે બનાવ્યા હતા. રસ્તા ઉપર કેરી, કાળી બેરી, લીમડો વગેરેના અનેક વૃક્ષો પણ વાવવામાં આવ્યા હતા. તેમને 5 પુત્રો હતા. તેમના નામ સુમના, સદબુદ્ધિ, મેઘવી, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ હતા. આનો પાંચમો પુત્ર દુષ્ટબુદ્ધિ એક મહાન પાપી હતો. તે પૂર્વજો વગેરેમાં માનતો ન હતો. તે વેશ્યાઓ અને અનૈતિક લોકોની સંગતમાં જુગાર રમતા, અન્ય સ્ત્રીઓ સાથે આનંદ માણતા અને દારૂ અને માંસનું સેવન કરતા હતા. એ જ રીતે તે અનેક દુષ્કર્મોમાં પોતાના પિતાની સંપત્તિનો નાશ કરતો હતો. આ કારણોસર તેના પિતાએ તેને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. ઘર છોડ્યા પછી તેણે પોતાના ઘરેણાં અને કપડાં વેચીને પોતાનું ગુજરાન ચલાવવાનું શરૂ કર્યું. જ્યારે બધું જ નાશ પામ્યું ત્યારે અનૈતિક માણસો અને લુચ્ચા મિત્રોએ તેનો ત્યાગ કરી દીધો. હવે તે ભૂખ અને તરસને કારણે ખૂબ જ દુઃખી થવા લાગ્યો. કોઈ આધાર ન જોઈને તે ચોરી કરવાનું પણ શીખી ગયો. એકવાર તે પકડાઈ ગયો. પછી તેને ચેતવણી આપવામાં આવી કે હવેથી આ બધા કામ તારે કરવા નહીં. પણ તે બીજી વખત પણ પકડાયો હતો. આ વખતે તેને શાહી હુકમથી જેલમાં ધકેલી દેવામાં આવ્યો. જેલમાં તેમને અપાર યાતનાઓ આપવામાં આવી. બાદમાં રાજાએ તેને શહેર છોડવા કહ્યું. તે શહેર છોડીને જંગલમાં ગયો. ત્યાં તેણે જંગલી પ્રાણીઓ અને પક્ષીઓને મારીને ખાવાનું શરૂ કર્યું. થોડા સમય પછી તે એક પક્ષી બની ગયો અને ધનુષ અને તીરથી પ્રાણીઓ અને પક્ષીઓને મારીને ખાવા લાગ્યો. થોડા દિવસ પછી તે ધનુષ અને તીરથી પ્રાણીઓ અને પક્ષીઓને મારી નાખતો હતો અને તેમને પણ ખાવા લાગ્યો. એક દિવસ ભૂખ અને તરસથી વ્યથિત તે ખોરાકની શોધમાં ભટક્યો અને કૌંડિન્ય ઋષિના આશ્રમમાં પહોંચ્યો. તે સમયે વૈશાખ મહિનો હતો અને ઋષિ ગંગા સ્નાન કરીને આવી રહ્યા હતા. તેમના ભીના કપડાના છાંટા તેના પર પડતા તેને થોડી અક્કલ આવી. તેણે કૌંડિન્ય મુનિ સાથે હાથ જોડીને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, મેં મારા જીવનમાં ઘણા પાપો કર્યા છે. આ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે કૃપા કરીને મને કોઈ સરળ અને ખર્ચમુક્ત ઉપાય જણાવો. તેમની નમ્ર વાતો સાંભળીને ઋષિ પ્રસન્ન થયા અને કહ્યું કે તમારે વૈશાખ માસમાં આવતી શુક્લ પક્ષની agiyaras એટલે કે મોહિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેનાથી તમામ પાપોનો નાશ થાય છે. ઋષિની વાત સાંભળીને તે અત્યંત પ્રસન્ન થયો અને તેણે આપેલી પદ્ધતિ પ્રમાણે ઉપવાસ કર્યા. હે રામ, આ વ્રતની અસરથી તેના તમામ પાપ નાશ પામ્યા અને અંતે તે ગરુડ પર બેસી વિષ્ણુ લોકમાં ગયો. આ વ્રતથી તમામ આસક્તિ વગેરેનો નાશ થાય છે. દુનિયામાં આ વ્રત કરતાં શ્રેષ્ઠ ઉપવાસ કોઈ નથી. મહાત્મય સાંભળવા કે વાંચવા માત્રથી જ 1000 ગાયોનું દાન કરવાનો લાભ મળે છે. હે મારા શ્રી હરિનારાયણ, આ કથા વાંચનાર તથા સાંભળનારને તમારા વિશેષ આશીર્વાદ આપજો અને તેમના જીવનમાં આવનાર દરેક દુઃખોનો સદૈવ માટે અંત લાવજો. મારા વાલા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક, શેર કરી, અંતે કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ ચોક્કસથી લખી આ વિડીયોને, આ વાર્તાને ચોક્કસથી વધાવી લેજો. ધન્યવાદ.